GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં નિઃશુલ્ક યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે યોગ સમર કેમ્પનો મુખ્ય ઉદ્દેશ બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ કરવાનો છે, બાળકોને મોબાઈલ અને જંક ફૂડથી દૂર રાખવાનો છે. કેમ્પમાં જ્ઞાન સાથે ગમત મળે તેવી રમતો દ્વારા બાળકોનો સર્વાંગી વિકાસ કરવાના પહેલ અંતર્ગત નાનપણથી જ બાળકોને વ્યાયામ તરફ પ્રેરિત કરવા માટે આ પ્રયાસ કરાઈ રહ્યો છે. ત્યારે GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત GUJARAT અભિયાનને વેગ આપવા સુરેન્દ્રનગર જિલ્લા સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સાતથી પંદર વર્ષના બાળકો માટે યોગ સમર કેમ્પ યોજાયો હતો. ત્યારે સુરેન્દ્રનગરની આઈપીએસ સ્કૂલમાં સોળ પાંચ બે હજાર પચીસથી ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી નિઃશુલ્ક યોગ સમર કેમ્પનું આયોજન કરાઈ રહ્યું છે, જે કેમ્પમાં સૌથી વધુ બાળકો ઉત્સાહભેર જોડાયા છે. કેમ્પમાં વઢવાણ યોગ કોચ અંજનાબેન, યોગ ટ્રેનર ભાવનાબા મોરી, દ્રષ્ટિબેન કવા દ્વારા વિવિધ પ્રકારના યોગ પ્રાણાયામ, ગીતાજીના શ્લોક પઠન, આસનના નામની પરખ, જંક ફૂડથી દૂર રહેવું, યોગના ફાયદાઓ વિશે જરૂરી માર્ગદર્શન અપાઈ રહ્યું છે. સાથે જ રમતો રમી બાળકોએ આનંદ પ્રમોદ સાથે અલ્પાહાર કરી સમર કેમ્પનો આનંદ મેળવ્યો છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.